હા જી,
હા, હિતેશભાઈ બોલે?
બોલો ને.
હા, તો સાહેબ એક વાત યુટ્યુબમાં મૂકવાની છે.
એમ?
હા.
બોલો ને.
એટલે બેનની આંખે સો ટકા અંધ છે.
હે?
અંધ છે બંને આંખે સો ટકા.
તમે?
હા.
બરોબર છે.
એટલે કોઈ એવું પાત્ર હોય તો કહો.
એમ? હં હં.
હા.
ક્યાં ગામથી બોલો છો?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
હમ.
આ મોબાઈલ નંબર બોલો છે તમારો, યાદ છે મોઢે?
ચોરાણું બે પંચ્યાસી એકોતેર બે બાસી.
ચોરાણું બે
પંચ્યાસી.
પંચ્યાસી
હા, એકોતેર બે બાસી.
એકોતેર બે બ્યાસી.
હા.
કયા સમાજમાંથી છો તમે?
પટેલ સમાજ.
અચ્છા, કડવા પટેલ, લેવા પટેલ?
લેવા એલપી.
અચ્છા, એલપી. હા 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 હા, બરોબર છે. એટલે તમે જે આ દિવ્યાંગતા છે એ મતલબ જન્મથી છે કે એવું તકલીફ કાંઈ થઈ હતી તમને, બીમારી થઈ હતી?
હું નવ્વાણુંમાં અંધ બન્યો છું બેન્સના કામ કરવામાં.
અચ્છા, એવું થયું. એટલે શું કાંઈ પ્રોબ્લેમ થયો કામમાં?
હેમરી તૂટી હેમરી તૂટી એના જમણી સાઈડ વાગવાથી મારા અંધાપો આવ્યો છે.
ઓહો, એટલે એક આંખમાં લાગ્યું અને બે આંખમાં થઈ ગયું એવું થયું?
હા, એક આંખમાં જતી રહી, ઊંડી જતી રહી, કાનનો ભાગ પાછળ આવી જતી અને બીજી આંખ જે છે એ વાઇબ્રેટ થઈ ગઈ.
ઓહો.
રાજસ્થાન હોસ્પિટલમાં નવ્વાણુંની સાલમાં હું દાખલ હતો અને પૈસો ઘણો બધો બગાડી નાખ્યો.
ઓહો હો હો. ઓહો હો.
એટલે મારા પોતાના મેરેજ થઈ ગયેલા હતા.
હા હા હા.
એટલે એટલે બધાની ચડામણીમાંથી છૂટા છેડાવી લીધા બે હજાર ચૌદમાં કોર્ટ દ્વારા.
ઓહો હો હો, એવું થયું.
હા, એટલે પછી ત્યારથી એકલો જીવનમાં સંઘર્ષ કરતો, એટલે મા બાપ નથી મારે.
બરાબર.
બરોબર. એટલે હું એકલો છું. નવી માનો ભાઈ છે એ સરકારી નોકરી કરે છે.
બરાબર.
અને ત્યાર પછી જીવનમાં સંઘર્ષ કરી અને આગળ આવ્યો છું અત્યારે સુધીમાં.
બરાબર.
અને જ્યારે જ્યારે મને મળતું હતું ત્યારે હું પોતે મને લગ્ન ઉપર નફરત થઈ ગઈ હતી.
હા.
પણ મારે અત્યારે હાલની ઉંમર સત્તાવન વર્ષની છે.
સત્તાવન વર્ષ. હા,
એટલે શું કે જીવનમાં એકલવાયું લાગે, બહાર જવામાં મુશ્કેલી પડે, થોડી તકલીફ પડે આવવા જવામાં, એના હાટું થઈ અને કરવું પડે મન થયું.
બરાબર.
પછી અમારે એક બેન છે એમને કહેવાથી.
હા, બરાબર.
બરોબર. એટલે દેખતું પાત્ર જોઈએ મારે, એમાં થોડી જરી ખોટ કાપડ એમને તો ચાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારા જે મિસિસ વયા ગયા એને કેટલો સમય થયો?
એ નવ્વાણું હું અંધ બન્યો અને ત્રણ મહિનાની અંદર જ બધાની ચડામણી થઈ એટલે જતા રહ્યા.
હમ.
એટલે મારા બાબો હતો, બાબો પણ એને આપી દીધો.
ઓહો. ઓહો.
કારણ કે એમાં એવું હતું કે બાબો છે કે મેં મા બાપ વગર, મા વગરની જિંદગી મેં કાઢી છે અને મારે નવી માતા હતી, એટલે મેં કીધું કે મારો છોકરો મા વગરની જિંદગી કાઢે એની કરતા, એટલે મેં કીધું એને આપી દીધો.
બરાબર છે. હમ. બરાબર છે, બરાબર છે. તમારું આખું નામ બોલો જી.
આખું નામ સાહેબ બોલું ખરું, પણ થોડું નામ ડિક્લેર રાખજો. નામ તમને હું આખું કહું છું, પટેલ દીપકભાઈ.
એટલે નામ નથી મૂકવું આપણે?
હા, એટલે નામ મૂકો ખાલી દીપક પટેલ દીપક એમ કરો અને એક ગામનું નામ ન લખતા.
હમ હમ એક જ મિનિટ, તમે કયો એ રીતે હું કરી દઉં. પેલા જુઓ, પેલા નામ શું લખવું છે આપણે?
આખું નામ પટેલ દીપક
દીપકભાઈ પટેલ,
એમ, બરોબર? હા
બરાબર છે. અને ગામનું નામ ન લખું ને?
હા, ગામનું નામ ન લખો તો વધારે સારું રહે સાહેબ.
હા તો કાંઈ વાંધો નહીં, નહીં લખવું, એમાં શું તમને અનુકૂળ હોય એમ આપણે કરી દઈશું. પણ કહેવાનું શું છે, કહેવાનું એમ છે કે તમે આમ આમાં કોઈ વસ્તુ તમે જાહેર ન કરો તો પછી શું છે, કોઈ જે સિલેક્શન કરવું હોય એ એને કેમ ખબર પડે કયા ગામથી બોલે છે?
કેમ ખબર કે લગભગ પણ એ સાહેબ તો તમારો કોન્ટેક્ટ કરે એટલે સાહેબ ડાયરેક્ટ સંપર્કમાં થઈ શકે ને.
કોઈ વાંધો નહીં, એ રીતે આપણે કરી દઈએ. પણ મારું એમ કહેવાનું છે કે આપણા બધા બધા એટલા બધા ઓડિયા ચાલુ જ હોય, બરાબર છે? તો હવે એમાં બધાય તો કોઈ એવી રીતે પૂછી ન શકે. આ તો ઓડિયોની તમે કંઈ બોલ્યા હોય ને તો એ પ્રમાણે એને મગજમાં બેસે, ભલે જેમ તમે કહો એમ કરી આપીશ.
સુરેન્દ્ર સુરેન્દ્રનગર ખાલી ડિસ્ટ્રિક્ટ કરો ને, સુરેન્દ્રનગર લખી નાખો ને તોય ચાલે સાહેબ.
ઓકે ચાલો, કાંઈ વાંધો નહીં, ખાલી સુરેન્દ્રનગર લખી નાખું, બરાબર છે?
હા, કારણ કે સુરેન્દ્રનગર, વઢવાણ, રતનપર, જોરાનગર આ બધું એક જ ગણાય.
હા સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે ખાલી દીપકભાઈ એમ પટેલ એમ લખું ને?
હા, એમ દીપકભાઈ એમ પટેલ.
ઓકે ચાલો, કાંઈ કાંઈ વાંધો નહીં, તમે કયો એ રીતે આપણે એડજસ્ટમેન્ટ કરશું, એમાં કાંઈ વાંધો નહીં, બરાબર છે.
હા,
અને તમારે કાંઈ ખેતીવાડી કાંઈ ખરી?
ખેતીવાડી નથી, આપણે બેઠી આવક છે સાહેબ, દર મહિને વીસ હજારની આવક છે
એમ એ શું કઈ રીતનું છે?
સાહેબ. જીવનમાં એવું છે કે દરેક વસ્તુ મારે નથી કહેવાતી કે બેઠી આવક છે સાહેબ, હું એટલો પુરાવો તમને આપી શકું.
ઓકે ચાલો, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, બરાબર છે, સમજાઈ ગયું.
કારણ કે જીવનની વસ્તુ એવી છે કે અનુભવ બધા બોલે છે ને સાહેબ, જે વીસ વર્ષમાં છવ્વીસ વર્ષ થઈ આંખો ગઈ એને, બરોબર, એ છવ્વીસ વર્ષની અંદર જે આ જે ભોગવ્યું છે મેં અંધાપાનું અને જે સમાજમાં જે સામનો કર્યો છે જોતા એટલે એમ કહું કે ટૂંકની ટચની વાત સાહેબ કે વીસની આવક છે, તમારે પ્રૂફ જોઈએ તો પુરાવો મળી જશે.
ઓહો હો, ઓહો હો, વાહ, ઓકે ઓકે, કોઈ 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 વાંધો નહીં. કોઈ કેટલું ભણ્યા છો તમે?
હું આઠ પાસ ભણેલો છું, દેખતાનું ભણેલો છું, અંધનું નહીં.
એમ આઠ પાસ,
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે,
રહેવા માટે પોતાનું ખુદનું મકાન છે,
બરાબર છે. એ કેટલા રૂમ વાળું છે?
ચાર રૂમ છે, સાડી સડસઠ વર્ષ જગ્યા છે,
બરોબર છે. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
બરોબર, ચાર રૂમ છે. ફેમિલીમાં હું એક જ. ઓરમનમાં એનો ઓરમનમાં હતા નવીમાં, એમનો એક બાબુ હતો, એના મેરેજ થઈ ગયા છે ને એ અલગ રહે છે ને એનું મકાન છે રતનપુરમાં, અને એ સરકારી કર્મચારી.
હા હા, એમ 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 એમ
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે અત્યારે તમે એકલા છો. અત્યારે તમારે રસોઈ પાણીમાં કોણ?
કોઈને હું બહાર હોટલમાં ગમે તે મારે જમવા જવું પડે અથવા મારે ક્યાંક ટિફિન મગાવવું પડે લાચારી એના હિસાબે.
એમ સમજાઈ ગયું,
બાકી ઘરમાં કચરા પોતા બધું મારી જાતે કરી નાખું છું.
એમ એમ
ટોટલી મારા ઘરનું કામ હું પોતે હું કરી શકું છું. મારા મકાનનું મારે જો રિપેરિંગ કરવું હતું તો ધાબુ પ્લાસ્ટર બધું જાતે તોડી શકું છું, ભલે દેખાતું નથી.
કરી શકો છો. હે એમ?
હું દરેક કાર્ય મારી જાતે, મારા કપડાં પણ સાંધી નાખું, કદાચ બટન તૂટી ગયો તો સો દોરો પોરવી ટાંકી લઉં છું.
<laughs> વાહ, તમારો એટલો અનુભવ હે?
અને અનુભવ નહોતો પણ અનુભવ સમાજ કરાવતું હોય છે, કારણ કે એક વસ્તુ કપડાની ઇસ્ત્રી પણ કરી નાખું છું. માઉન્ટ આબુ ગયા બે મહિના તાલીમ લીધી, સોય ન પૂરવાતી હોય તો ઇલેક્ટ્રિક વાયરના આપણે તાર આવે છે, તાર બે વડો કરીને નાખી દેવાનો અને દોરો વચ્ચે કાઢી લેવાનો.
હે વાહ વાહ વાહ, બહુ બહુ સારી વાત છે. તમારું નોલેજ એટલે જોરદાર કહેવાય કે દેખતા માણસ કરી શકે એવું તમે કાર્ય કરી શકો છો.
અને હા, હું કરી શકું છું. કોઈ એમ કે આ નથી થયું તો હું કરી દેખાડું. કોઈ એમ કે આ બિલ્ડિંગ પાડવું છે તો હું જાતે પાડી દઉં જે આજની તારીખમાં.
<laughs> એમ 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 વાહ વાહ વાહ.
હા, એ હિંમત માને. બીજા નંબરમાં હું પોતે સમાજ સેવાનું કાર્ય કરું છું. કોઈ અંધ હોય, કોઈ ગવર્મેન્ટ ગ્રાન્ટ ન આવતી હોય, એને પૈસા ન મળતા હોય, કોઈને રેલવે પાસ હોય, કોઈને એસટીનો પાસ હોય, કાંઈ પણ એવી મુશ્કેલી હોય તો એનું એ નોલેજ આપવું કે બહુ જરૂર પડે તો કદાચ એની સાથે પણ જવું.
હા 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 એમ એમ વાહ વાહ વાહ.
કોઈ અધિકારીઓ ધક્કા કરાવતા હોય, કોઈ રેશન કાર્ડ ન કાઢી આપતું હોય,
હાજી હાજી હાજી,
એટલે અંધનું વધારે પડતું કામ કરું છું. આના સિવાય દેખતા માણસોને કોઈ જરૂર હોય, તકલીફ હોય તો એ પણ મારી પાસે સલાહ સૂચન લેવા આવે છે.
બરાબર છે, બહુ સારી વાત છે. ના, સારામાં સારું કાર્ય તમે કરો છો.
બરોબર,
એટલે
કારણ કે મેં પોતે ડિસ્ટ્રિક્ટ કોર્ટથી માંડીને હાઈકોર્ટથી માંડીને સુપ્રીમ કોર્ટ સુધી પણ મેં જોઈ લીધું છે.
તમારો ઓડિયો સાંભળશે એટલે કોઈ એવા વ્યક્તિ હશે, કોઈ દિવ્યાંગ વ્યક્તિ હશે એ અચૂક તમારો સંપર્ક કરશે. જેનું કાર્ય નહીં થતું હોય એ લોકો તમારો કોન્ટેક્ટ કરશે. બરાબર છે.
હમ
હા, એટલે તમે બધું કામ જાતે જ કરો છો. પછી તમારે જમીન છે કે નહીં?
હા, હું
તમે કીધું કે નહીં, મને યાદ નથી.
મારે જમીન નથી સાહેબ,
અચ્છા, જમીન નથી તમારી પાસે. હા, બરોબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું. તમારે બેથી વીસ હજારની આવક છે અને તમે દિવ્યાંગ હોવા છતાંય તમે બધું કામ જાતે કરી શકો છો.
એટલે
એટલું તમારું અનુભવ છે તમારો, એટલું એટલું તમારું માઇન્ડ પાવર સારો છે કે તમે દિવ્યાંગ હોવા છતાંય એવું સ્વીકારતા નથી કે હું દિવ્યાંગ છું. બરાબર? નકર કોઈને.
ના ના હું નહીં. આ તો એક લાચારી કેમ મારે ભાંગી છે કે મને પોતાને ત્રણ એટક આવી ગયા બે વર્ષ પહેલા,
હાજી હાજી હા હા હા
અને એ પંચ્યાસી છ્યાસી પોઈન્ટના આંચકા સાથે,
હા હા હા
અને બે નળી બે સ્ટેન્ડ ચડાય, એટલે મને થોડું શું એકલા જવામાં થોડુંક શું મારી હિંમત એમ તૂટી ગઈ. બાકી મારી કોઈ હિંમત તૂટી નથી.
હાજી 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 હા હા બરોબર છે.
એટલે શું કે બહાર નીકળવામાં શું આપણે આપણું શરીર સાચવવું જરૂરી છે. જે કમવું છે તો ભગવાને જીવ આપ્યો, મરાય તો નહીં.
હાજી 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 ના, બરોબર છે બરોબર છે. ના, એ તો કોઈ દી વિચાર કરાય જ નહીં.
ભગવાને આપણે હા, અને ભગવાને દરેક વસ્તુ આપી, ખાવા પીવાની કોઈ વસ્તુ ઓલી કમી નથી આપણને ભગવાન. બાકી વીસ હજાર રૂપિયા દર મહિને આવે, એમાં જે બચત કરે જે એની વાત છે. એની તો મને ખબર પડે, તમને ખ્યાલ કે વીસ હજારમાં એક વસ્તુ આજે એક વસ્તુ કેટલો ખર્ચો થાય ઘરમાં, કેટલો ન થાય, એ તો તમે જાણતા છો સાહેબ.
હા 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 હા
બરોબર. ઘરમાં બે ગેસ બોટલ છે, બે બોટલ છે, ફ્રીજ છે, ટીવી રાખું છું ઘરમાં,
બરાબર છે. એમ. બરાબર છે.
બરોબર. મારી સેફ્ટી મારી બધું કમ્પ્લીટ જ છે, લાઇટ છે, બધું જ છે આપણે.
વાહ વાહ. હવે કોઈ તમારે તમે દિવ્યાંગ છો તો સામે કોઈ દિવ્યાંગ હોય તો તમારે કઈ તકલીફ હોય તો તમે ચલાવી લ્યો?
સાહેબ થોડી જરી નોર્મલ પગની હોય ને કદાચ
બરાબર છે.
તો ચાલે, કારણ કે આમાં એવું થાય સાહેબ કે મેન વસ્તુ કે મારે બહાર જવું હોય તો એક વસ્તુ એ ચાલી શકે તો કામનું, બાકી કદાચ ના રિક્ષા પણ કરી લઈએ એવું નથી સાહેબ, પણ રિક્ષા અમુક જગ્યા પર રિક્ષા નથી ચાલતી.
જી. બરાબર છે. સાચી વાત છે તમારી.
અમુક જગ્યા આપણે ચાલીને જ જવું પડતું હોય છે કે જ્યાં રિક્ષાની પણ જરૂર નથી પડતી, કે રિક્ષા હાલતા ચાલતા ક્યાં આપણે રિક્ષા કરીએ સાહેબ.
જી જી જી.
એટલે એની કરતાં જો મને ચાલતું મળે થોડું હજુ ઉંમરમાં કદાચ જો એક બે વર્ષ આગું પાછું હોય તો એ આપણે સેટ થઈ શકે સાહેબ.
બરાબર છે.
અને કોઈ એવી સંસ્થા છે તો આપણે એવું નથી કે કે જે આપણે ફૂલની તો ફૂલની પાંખડી પણ દાન પેટે આપી શકશો,
વાહ વાહ વાહ. હા બરાબર છે.
આપણે એવું નથી સાહેબ. કારણ કે હું પોતે જો એક સંસ્થાનું કામ કરું છું સાહેબ, એટલે મને અનુભવની વાત છે સાહેબ.
જી જી જી.
અને આ તો તમારી એક બેન છે એ પણ કામ કરે છે, એટલે એનો યુટ્યુબમાં તમારો વિડીયો આવ્યો એટલે મને સંભળાય, મને કે દીપકભાઈ કે અહીંયા તમે આ ભાઈનો આપણે કોન્ટેક્ટ કરીએ ને તમારો નંબર મને એમને આપ્યો, એ બોલ્યા ને મેં મોબાઈલમાંથી લગાવ્યો તરત તમને ફોન લાગ્યો.
બરાબર છે. હા જી હા જી.
આટલી વાત થઈ સાહેબ.
ના ના બહુ સરસ. ના ના કાંઈ વાંધો નહીં, તમે સરસ ફોન કર્યો અને કોઈ એવું પાત્ર હશે તો આપણી ચેનલ દ્વારા તમને મળી જશે. અને કોઈ સામે કોઈ બેન હોય એને થોડી ઘણી તકલીફ હોય, પગની તકલીફ હોય, એવું કાંઈ હોય, હાથની તકલીફ હોય, તો એવું પાત્ર હોય એને કોઈ સંતાન હોય તો તમારે ચાલે?
સંતાનમાં એવું સાહેબ કે મને તો એક અનુભવની વાત કરું, જો છોકરી હતી તો પારકા ઘરે જતી રહી છે સાહેબ, બરોબર છે.
બરાબર છે.
પણ છોકરો મોટી ઉંમરનો હોય ને તો સાહેબ એ આપણો થાય નહીં જીવનની અંદર.
હમ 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 હમ.
આ મને એક અનુભવની વાત છે.
એમ નહીં,
જો નાનું બાળક હોય કદાચ માની લો કે પાંચ,
એમ નહીં, તમે એમ કહો તમે એમ કહો છોકરો આપણો થાય નહીં તો એના મમ્મી તો તમારા થઈ જાય, તેને છોકરો એ તમારો ન થાય?
કારણ કે એ આમાં એવું થાય કે જો નાની ઉંમરનો છોકરો હોય ને તો ચાલે સાહેબ.
હમ હમ હમ.
પછી એક વસ્તુ પંદર અઢાર વર્ષનો,
પણ તમારી ઉંમર તમારી ઉંમર સત્તાવન વર્ષ છે
હા
તો એને નાની ઉંમરનો છોકરો ક્યાંથી હોય?
કદાચ ઘણાને મોટી ઉંમરે સંતાન થયું હોય સાહેબ, બરોબર, પંદર સત્તર અઢાર વર્ષનો ઉપરનો છોકરો હોય સાહેબ તો એ શક્ય ન હોય, કે છોકરાને બધી ખબર પડતી જ હોય કે આ મારો બાપ નથી સાહેબ.
હમ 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 હમ
અને એ એક વસ્તુ માં ભલે થાય, અત્યારના છોકરા સાહેબ ન થઈ શકે.
હમ હમ હમ. હા એ તો બરાબર છે.
અત્યારમાં તો સાહેબ તમે તો સાહેબ જોવો છો, બધી વસ્તુ જાણો છો કે અત્યારનું બાળક બાળક અત્યારે કોઈ મિલકત માટે થઈ છે ને હાલતા ખૂન કરી નાખે છે.
ના એ તો બરાબર છે, એ તો બરાબર છે. હમ
અને દરેક વસ્તુ કોઈના પેટમાં આપણે બેઠા નથી સાહેબ, તમે નથી બેઠા કે નથી હું બેઠેલો.
હમ.
ઘણા લોકો પૈસા માટે પ્રેમ કરતા છે, મહિને વીસ હજાર રૂપિયા આવે એના માટે પ્રેમ.
પણ તમે એવો ડર રાખો છો, તમે એવો ડર રાખો છો ખૂન કરી નાખવાનો એવો બધો, તો પછી આ તમે જે ધંધા કરો છો એ સારું નથી ને. કદાચ એવું પાત્ર તમને મળી જાય તો, તમે જે વિચારો છો એવું મળી જાય તો શું કરશો?
સાહેબ સાહેબ છોકરી હોય ને તો એ પારકા ઘરે મારે પરણાઈ દેવાની સાહેબ, સાંભળી લો, એનો હું ખર્ચો કરું.
હમ
પણ છોકરો છે ને સાહેબ, અત્યારે હું જે સમાજના જે છોકરાઓ જોઉં છું ને હગા મા બાપના, અત્યારે મેજોરિટી લગભગ પરિસ્થિતિ આ જ છે.
હમ
ઘરે ઘરે મોબાઈલ આવી ગયો, મોબાઈલનો યુગ થતાં જ બાળકો છે ને સાહેબ લગભગ ખરાબ જ થઈ જાય છે.
હમ
ના, સોમાં પાંચ બાળકો સારા હોય, કદાચ એવું નથી કે આપણે ન સ્વીકારી સાહેબ.
હમ હમ હમ
બાળકો છોકરો તો સ્વીકારી લઉં, એ તો સામે પાત્ર જોયા પછી એકબીજાને ઓલું અનુકૂળ લાગે, એ શું કહે છે શું નહીં, એની શરતો કેટલી છે એ જોવું પડે.
બરાબર. જી.
ઘણા લોકો એમ કહે કે મારો છોકરો છે કે દરરોજના બસો રૂપિયા વાપરવા જોઈએ, સો રૂપિયા વાપરવા જોઈએ, આ એ બધી શરતો રાખતા હોય છે સાહેબ.
હમ એવું તો ન હોય. મા બાપ વગરનો છો બાપ વગરનો કે મા વગરનો છોકરો હોય એ એટલો બધો નો પૈસા વાપરતો હોય, તો મારો અંદાજ એવો છે પછી.
બરોબર. અરે સાહેબ મારી પાસે સાહેબ મેં મેં બે ત્રણથી પાત્ર જોયા સાહેબ, બરોબર.
જી જી
મને જે અનુભવ બોલે છે સાહેબ, જે અંધાપો થયા પછી ત્યારે મને ઘણી લોકો એ લોકો એમ કે આવી શરત કરો કે મેં કીધું ભાઈ એ શરત મારા માટે નથી, કે બાકી પાત્ર તો સાહેબ આજની તારીખમાં ચાર પાંચ પાત્ર જ છે એવા, બરોબર.
જી જી એમ. બરાબર.
પણ એક વસ્તુ સાહેબ, મને શરત તો મંજૂર નથી, કારણ કે હું આખું તમને કાંડું કાપીને આપી દઉં એટલે મારે શું કાલ કાલ કરવાની, મારે રોડ ઉપર આવવાનો વારો સાહેબ.
કોઈ વાત સાચી વાત છે, સાચી વાત છે.
એટલે વાલી જિંદગીનો વિચાર કરો ના, આપણે ઘરમાં જોઈએ ખાવા પીવામાં કોઈ કરકસર નથી સાહેબ. ખાવો પીવો તમે બરોબર, વીસ હજાર રૂપિયા બે જણા પતિ પત્ની ગમે વાપરે છે તો ન ખૂટે
ઓકે, બરાબર છે. હું આખી વાત તમારી સમજી ગયો, આખી વાત તમારી સમજી ગયો કે કોઈ એવા બેન હોય જે દિવ્યાંગ હોય, પગની તકલીફ હોય, થોડી ઘણી હાથની તકલીફ હોય, એને દીકરી હોય, એવું પાત્ર તમારે ચાલશે, બરાબર છે ને?
કે ખૂટી શકશે? હા, એ એક આંખ નો હોય તો ચાલે, એક આંખે કમ્પ્લીટ દેખી શકતી તોય ચાલે સાહેબ.
હાજી, દેખી શકતા હોવા જોઈએ. હા, બરોબર છે. એક સાવ દિવ્યાંગ, બરોબર, સુરદાસ હોય અને બીજું થોડું ઘણું દેખતા હોય તો એકાબીજાનો રસ્તો રડી જાય, બરાબર છે?
એ કે વિધવા વિધવા હા, એમાં એવું છે, હાવ સુરદાસ લાવું તો સાહેબ મારા કુટુંબ આખી મારી સમાજ દાંત કાઢે, કારણ કે હાવ અંધ હાવ અંધમાં તો મને સાહેબ નોકરીએ થઈ હતી ને તો પણ મેં ના પાડી દીધી હતી.
જી. એમ એમ હમ
મારે એ પગાર નથી ખાવો છે, કારણ કે હાવ અંધને લઈને હું નીકળું એટલે સમાજમાં મારા જ કુટુંબના મારા જ દાંત કાઢે ને.
બરાબર છે,
હે, આજે તમારા જેવા પાંચ જણા હોય બધા સરખા ન હોય સાહેબ, કોઈના મગજમાં હલકા વિચારે, કોઈના મગજમાં સારા વિચારે, તો એમ કે કે ભાઈ એનો આશરો થઈ ગયો.
બરાબર છે,
કોઈ એમ કે કે આ આંધળો સાહેબ દેખાતું નથી ને આ ક્યાં બાડીને લઈને આવેલો હોય, ગામડામાં એવું બોલે કોઈ.
બરાબર છે.
આ બધો અનુભવની વાત છે ને સાહેબ.
સાચી વાત, સાચી વાત છે. ભલે કાંઈ વાંધો નહીં.
હા, હું જન્મથી જન્મથી બ્લાઇન્ડ હોય તો હું જન્મથી બ્લાઇન્ડને હું સ્વીકારવા તૈયાર છું, કારણ કે બ્લાઇન્ડ અંધાપો આવ્યા પછી સાહેબ એ કાંખે હે ને અંધાપો આવે ને માણસને પછી એની કેટલી મજબૂરી કેટલી લાચારી હોય ને સાહેબ, એ અંધ જ વ્યક્તિ.
જી જી
મારી પાસે બે જાતના અનુભવ છે, અંધાપાના અને દેખતાનો.
જી,
કે તો સાહેબ તમે જાણો છો ને.
બરાબર છે.
એટલે આ વસ્તુ બહુ સમાજની અંદર સેટ કરવી સાહેબ બહુ ઘણી મુશ્કેલી છે.
સાચી વાત છે તમારી.
બરોબર? એટલે કોઈ એવું પાત્ર હોય સાહેબ તમને અનુકૂળ લાગે તો તમ તાર મને કહેજો.
ચોક્કસ.
અને મેં કીધું ફૂલ ફૂલની પાંખડી.
ના ના,
તમે સાહેબ ક્યાંથી બોલો છો?
હું રાજકોટથી બોલું છું.
રાજકોટથી બોલો છો,
હા જી.
બરોબર, સરસ. લ્યો સાહેબ.
હા હા, એટલે કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને કોઈ સારામાં સારું પાત્ર તમારે જેવું જોઈએ એવું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ.
હા,
અને ખાસ કરીને ધ્યાન રાખજો, કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં કોઈ સાથે, બરાબર છે?
નહીં સાહેબ, અમે તો તમને પેલા
અને તમારો ફોટો આપણે મૂકવો છે?
ફોટો નો મૂકો તો વધારે અતિ ઉત્તમ રહેશે સાહેબ. કેમ કે ખાલી નામ ને નંબર, તમે નામ દીપક એમ પટેલ લખી નાખ્યું, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કરી નાખ્યું, બરોબર છે, એટલું લખો અને અને કદાચ નંબર આપી દો તોય ચાલે, એવું કંઈ નથી સાહેબ, બરોબર?
કોઈ વાંધો નહીં. ઓકે, નંબર તમારો મૂકું ઓડિયોમાં? નંબર મૂકું તમારો?
હવે હવે નંબર બે ધડકથી મૂકો સાહેબ નંબર.
કોઈ વાંધો નહીં, ચાલો આપણે તમારો નંબર મૂકી દઈશું, ફોટો આપણે નથી મૂકવાનો, બરાબર છે?
અને જે કાંઈ થશે તો સાહેબ હું તમને કહ્યા વગર કોઈ આગળ પગલું નહીં ભરું
બસ બસ, એવો કોઈ ફોન આવે પૈસા ટકાની માગણી કરે તો જરાક મને જાણ કરજો, પૈસા ક્યાંય વ્યવહાર નહીં કરતા કોઈ સાથે.
સાહેબ. હું એક રૂપિયાનો, જો તમને સાહેબ બોલવા ઉપરથી તમને ખ્યાલ આવી ગયો, હું પાંચ રૂપિયાનો કોઈને વહીવટ ન કરું સાહેબ. હું ડાયરેક્ટ તમને વાત કરું કે ભાઈ આ જગ્યાએથી મારા ફોન આવ્યો છે, તમારો વિડીયો જોઈને કે યુટ્યુબમાં જોઈને આ લોકોએ મને કીધું છે, તો એ આગળ શું કરવું?
ચોક્કસ. જી જી જી,
એટલે હું તમને પૂછ્યા વગર કોઈ વસ્તુ ન ભરું. અને મારી પાસે છે ને સાહેબ બોલતો મોબાઈલ છે,
ચોક્કસ ચોક્કસ. એમ?
હા, એટલે નંબર બોલે one two three nine four five six બોલે, બરોબર છે.
હા, બરોબર છે, બરોબર છે,
એટલે હું મારી રીતે સાહેબ હું અંધ છું, મારી પાસે સાદો મોબાઈલ છે, મારી પાસે નથી વોટ્સઅપ છે,
બરાબર બરાબર
બરોબર. એટલે હું સીધો ને સાદો માણસ છું સાહેબ, બરોબર.
બરાબર છે,
આપણે કોઈ ફેશન વાળા છીએ નહીં સાહેબ.
બરાબર. એક બીજી વસ્તુ પૂછી લઉં તમને કે આ ફોન તમે વાપરો છો તો નંબર કઈ રીતે તમે ડાયલ કરી લ્યો?
અને તમારી હા સાહેબ, એમાં આંખોની જરૂર નથી, ખાલી માત્ર મગજની જરૂર છે, આત્મશક્તિની જરૂર છે.
એમ?
તમારી પાસે જો તમે આત્મશક્તિ જો વાપરવી હોય તો આંખ બંધ કરી અને તમે તમારા મોબાઈલ બટનવાળા મોબાઈલ ઉપર હાથ લગાવો એટલે ખ્યાલ આવશે કે નીચેનું બટન વચલી બટન આવે, ફૂદડી આ બધું એ જાય, વચ્ચે જીરો આવે, અને ત્યાંથી સ્ટાર્ટ થાવ એટલે ન જમણા હાથમાં મોબાઈલ પકડો, જમણા જમણા હાથથી બટન દબાવો એટલે ટચલી આંગળીએ એકલી લાઈન નહીં બીજી લાઈન લો હેઠેથી, એટલે નવડો આવે.
જી. એમ? <laughs> હા, વાહ,
અને ઉપરથી આવે તો તમારે જમણી સાઈડ જમણા હાથથી બટનનું કામ કરતા તમે બટન દબાવવાનું તો ટચલી આંગળીથી ઉપરનું ને બીજું બટન કાપવાનું ને એની નીચેનો તગડો આવે,
બરાબર. <laughs> વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બધું મગજથી જ કામ લેવાનું.
અંગૂઠાની સાઈડમાં એકડો આવે.
તમારે એવું બન્યું ક્યારેક રોંગ નંબર લાગી ગયો એવું બન્યું?
ના, ઘણી વખત સાહેબ એમાં મોબાઈલની મિસ્ટેક હોય, એક બે બટન બે નવ બે આંકડા દબાઈ જાય તો ક્યારેક કોઈ વખત લાગી પણ જાય.
સમજાઈ ગયું, ઠીક. હા, તઈ એવું બને, બાકી આમ તમારા અનુભવથી તો ખોટો નંબર ન દબાવાય, બરાબર ને?
ના, ખોટો તો ન હોય, કારણ કે દેખતાને લાગી જાય સાહેબ, આપણે લાગે એમાં શું ન હોય.
પછી લખવામાં તમે તો દેખતાનું જ ભણ્યા છો, તો લખવામાં કઈ રીતે થાય છે?
સાહેબ હું લખી ન શકું, હું તમારી જણ કહું અથવા કોઈ માણસ પાસે જાઉં કે ભાઈ હું કહું એમ મને અરજી લખી દે, મને આ ફલાણી, કે માની લો કે તમે એમ કહો કે મારા મામલતદારમાં અરજી લખવી છે રેશન કાર્ડ માટે, તો લખી નાખવાનું કે ભાઈ વિષય રેશન કાર્ડ બાબતમાં નવું રેશન કાર્ડ કાઢી આપવા બાબત.
સમજાઈ ગયું. હાજી. વાહ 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 વાહ,
પછી લખવાનું કે નીચે જય ભારત સાત જણાવું કે હું ઉપર દર્શાવ્યા સરનામે હાલમાં કાયમી ધોરણે રહું છું, બરોબર.
બહુ સરસ, બહુ સરસ.
નીચેના દર્શાવ્યા મુજબ મારા વિશે જણાવું કે મારા આ સાથે ડોક્યુમેન્ટ આ સાથે સામેલ છે, ઇનવર્ડ ક્લાર્ક પાસે સહી કરાવી નાખવાની.
વાહ વાહ વાહ
એમાં શું સાહેબ અરજી એટલે તમે એકસો અગિયાર અરજી કોઈ પણ નહીં કહો, રેશન કાર્ડની કહો, કોર્ટની કહો, રજિસ્ટરને લખવાની હોય, જજને સંબંધિત લખવાની હોય તો એ મને આવડે, બધી અરજી આવડે લખતા.
<laughs> વાહ ભાઈ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી.
આપણે ખાલી રાઈટની ભણેલું ગણેલું હોય એટલે હું કહું કે ભાઈ ભાઈ મારી પાસે પાંચ ચોપડી વાળો માણસ હોય તો ચાલે સાહેબ, એવું કંઈ નથી.
એમ એમ. વાહ
ખાલી ગુજરાતી વાંચતા આવડે એટલે પહોંચી જાય બધે.
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે.
આ વાત છે સાહેબ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારું સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર?
બસ સાહેબ, તમારા હાથની જસ રેખાને અમે ભૂખ્યા છીએ સાહેબ.
બસ બસ, જો અમે અમારી અમારો પ્રયાસ કરીએ છીએ, અમે આ ઓડિયા મૂકીએ છીએ, ક્યાંય તમારી વાત કોઈને ધ્યાનમાં આવશે તો તમારો ઓડિયો જ તમને ગોતી દેશે. બસ અમે તો ખાલી એક ટપાલીનું કામ કરીએ છીએ, તમા તમારો સંદેશો તમારો સંદેશો બીજા સુધી અમે પહોંચાડીએ બસ.
ના ના સાહેબ, બહુ સારું. અને અમે તો જો યુટ્યુબ વાપરતા નથી, ઘણા અંધ લોકો જન્મથી અંધ છે એ ટચ મોબાઈલ વાપરતા એ યુટ્યુબ સાંભળી શકે.
હા,
બાકી મારી જેવાને યુટ્યુબ સાંભળવું મોટી ઉંમર અંધ બીના પછી સાહેબ ઘણી બધી મુશ્કેલી પડતી હોય છે,
પડતી હોય છે, બરોબર.
બરોબર. અંધાપો વસ્તુ બહુ ખરાબ છે. હું તો જો કે મેં છવ્વીસ વર્ષ તો કાઢી
ના ના, કોઈ પણ કોઈ પણ આપણા શરીરના કોઈ પણ અંગમાં પ્રોબ્લેમ હોય ને તો એ અઘરું જ છે, સમજી લેજો. પણ એ છે ને જીવનમાં આ બધું છે ને ભગવાન કેળવતા આપણે શીખવાડી દઈએ આ બધી વસ્તુ કઈ રીતે જીવન જીવવું એ ભગવાન આપને પછી આપણો સમય એ આપણે બધું શીખડાવી દે છે. બાકી તકલીફ તો કોઈ પણને સરખી જ છે, આંખની તકલીફ હોય, પગની તકલીફ હોય, હાથની તકલીફ હોય, એ માણસને તકલીફ તો બધાને સરખી જ હોય છે.
એ તો મહેનત કરીએ ને એનું ફળ ભગવાનને દેવું જ પડે.
આપે.
ફળની અપેક્ષા ન રખે, ફળની અપેક્ષા રાખો ને તો કંઈ ન મળે.
હાજી, કાંઈ ન મળે, કાંઈ ન મળે.
એમ કે કે ભાઈ આંબો અહીં વાવ્યું હું આ કેરીયું પડે ને ખાઈ લો પાકી પાકી, તો એ આંબો વાવે ઉગે ખરો પણ કેરીયું જ ન થાય તેમ શું ખાવાના થાય?
શું કરો? બરોબર છે, બરોબર છે.
એમાં નર ને નારી બંને આવે ને, ફળની આશા રાખીને બેહો એટલે કંઈ ન થાય.
હાજી, કંઈ ન થાય.
તમે તમારા જીવનની અંદર જો આત્મશક્તિનું જ્ઞાન પ્રાપ્ત ન કરી શકતા, માણસનું જીવન ન હતું, આ માણસનું જીવન નકામું, ખાય એટલું કામ ન કરી શકે એ માણસ શું કરવાનો?
બરાબર છે,
તો પછી મને આશ્રમમાં રોટલો ખાતા આવડે છે, આશ્રમમાં જઈને બે હજાર રૂપિયા દાનમાં લખાઈ નાખું, દર મહિને પાંચ હજાર લખાઈ નાખું, તો આશ્રમ વાળા મને રાખવાના જ છે. પણ એ ધર્માદો એ ધર્માદો સાહેબ, અને મહેનતનું એ મહેનતનું સાહેબ.
બરોબર છે.
કારણ કે મહેનતનું ખાવામાં સાહેબ મીઠાશ લાગે, એની ભૂખ મટી જાય.
હાજી,
અને અને ધર્માદાનું ખાઈએ ને સાહેબ એમાં પછી વિચાર ખરાબ જ આવે.
વાહ વાહ,
એમાં સારા વિચાર ન હોય.
બહુ સારી વાત છે.
હે સાહેબ, બીજું કઈ કહો તમે સાહેબ.
બરોબર.
લો, તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય સાહેબ મને તો પૂછી શકો.
હા હા, ના ના, બસ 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 બસ, મારી રીતે મેં પૂછી લીધું છે અને આપણે કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકશું આપણે, બરાબર?
ઓકે, ભલે ભલે સાહેબ.
ભલે, કાંઈ વાંધો નહીં, આવજો.
એ આવજો સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.